બસ માં સવાર થઈને બસ દ્વારકા દર્શન માટે જઈ રહ્યો હતો બસમાં કુલ અઢાર જેટલા યાત્રાળુઓ સવાર હતા પોરબંદર નજીક કોલીખાડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં બેઠેલી ગાયો બચાવવાના પ્રયાસમાં ડ્રાઈવરે બસ નો કાબુ ગુમાવી દીધો હતો જી હા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આ ગંભીર અકસ્માતમાં બસમાં સવાર વેરાવળના રતનબેર બાબુભાઈ પરમાર નામના વૃદ્ધાનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજ્યું હતું દુર્ઘટનાના પગલે અન્ય શ્રદ્ધાળુઓ પણ નાની મોટી ઇજાઓ પહોંચી હતી અકસ્માતનો અવાજ સાંભળીને આસપાસના ગ્રામજનો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા તેમને ઇજાગ્રસ્તોને બસમાંથી બહાર કાઢવાના મદદ કરી હતી અને એકસો આઠ જાણ પણ કરી હતી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે કમેન્ટ જરૂરથી જણાવજો અમારી યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર